આપણે શંખેશ્વરના ધનોરા ગામે જે હત્યારી વહુ છે તેણે પોતાના દિયરને મોતને ઘાટ ઉતાર્યો હતો અને સસરાને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. તેની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો અનેકવાર હત્યા, આત્મહત્યા, અકસ્માતો આવા અનેક બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેવામાં શંખેશ્વર તાલુકાના ધનોરા ગામે એક હત્યારી વહુએ પોતાના જ પરિવારનો માળો વીખી નાખ્યો હતો. આ બનાવ પાંચ સાત દિવસ અગાઉ સામે આવ્યો હતો અને પોલીસે આ બાબતે તપાસ પણ શરૂ કરી છે. આ વહુ છેલ્લા બાર વર્ષથી રીસણે બેઠી હતી અને ત્યારબાદ સામાજિક રીત રિવાજ અને સગા વહાલાઓના કહેવાથી ધનોરા ગામે મોકલવામાં આવી હતી. ધનોરા ગામે પોતાનો સસરું હોય જેથી અહીંયા આવી હતી, પરંતુ તેના પતિ સાથે તેને મનમેળ હતો અને તેના પતિ સાથે તેને બનતું ન હતું, જેથી આ પરિવારને પટાવી દેવા માટે આ હત્યારી વહુએ જે જમવાનું હોય છે તેમાં ધતુરાના નાખી અને આ રીતે પરિવારને પટાવી દેવાનું કાવતરું રચ્યું હતું. આ કાવતરામાં પ્રથમ સસરાને તેણે ખવડાવ્યું હતું અને સસરાને વોમિટિંગ ચાલુ થયું હતું ને ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ફરી આ દિયર છે તે પણ જમવા આવ્યો હતો અને તેનાને તેને પણ આ ઝેર ભરેલું ભોજન પીરસ્યું હતું અને ત્યારબાદ તેની પણ તબિયત લથડી હતી. આ તબિયત લથડતાની સાથે જ તેને પણ પાટણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ બંને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે આ દિયરનું મોત થયું હોવાનું ડોક્ટરે જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસમાં આ હત્યારી આ વહુ સામે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસે તપાસના દોર શરૂ કર્યા હતા. પોલીસે આ યુવતીને ઝડપી લીધી હતી અને ત્યારબાદ તેના પિયરમાં અન્ય કોઈ આ યુવતી સાથે સામેલ છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. તેના પિયરના નિવેદનો લેવામાં આવ્યા હતા, પરંતુ આ નિવેદનોમાં કોઈ જગ્યાએ અન્ય કોઈ ઈસમ હોય તેવું પોલીસને અત્યાર સુધી જાણવા મળ્યું નથી, પરંતુ પોલીસ હાલ તપાસ કરી રહી છે. બીજી તરફ આ યુવતીએ એક વખત ધતુરાના ખાવામાં આ રીતે ઝેરનો કિસ્સો જોઈને આ કૃત્ય કર્યું હોવાનું તે કબૂલી રહી છે. ક્યારેક અન્ય અલગ અલગ નિવેદનો પણ આપી રહી છે. આ યુવતીને ધનેરા ગામે સાસરિયામાં ગમતું ન હોવાથી પરિણીતાએ સાસરિયાનો કાંટો કાઢી નાખવા માટે દાળમાં ધતુરો નાખી અને ખવડાવી અને દિયરનું મોત નિપજાવ્યું હતું અને સસરાની તબિયત લથડતા તેને સારવાર અર્થે મોકલી દેવામાં આવી હતી. પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ગોતરકા જ્યાં તેનું પિયર છે ત્યાં જઈને તેના માતા પિતાના નિવેદનો લીધા હતા. ધનેરા ગામના સગા સંબંધીઓ ને જે કુલ મળીને દસથી બાર લોકોના નિવેદનો લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ ઘટનાનું પંચનામું કરી પ્રાયોગિક પુરાવાઓ અને આ દાળ અને ભાત તેમજ મંદિર નજીક એઠવાડ જે નાખવામાં આવી હતી તેના પણ નમૂના લેવામાં આવ્યા હતા અને તે નમૂના લઈ અને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. જો કે હજુ સુધી તપાસમાં કોઈ વ્યક્તિનું આ કૃત્યમાં સંડોવણી બહાર આવી નથી. તેણે એકલીએ જ આ કૃત્ય કર્યા હોવાનું તપાસમાં જણાઈ રહ્યું છે. ભૂતકાળમાં આવા ધતુરો નાખવાની કોઈ બનાવ બન્યો હશે અને આ બનાવ તેના ધ્યાનમાં આવ્યો એટલે તેનો ઉપયોગ કર્યો હોવાનું પૂછપરછમાં સામે આવ્યું છે. જોકે તે વારંવાર પોતાના નિવેદનો બદલી રહી છે. તેને તેના પતિ સાથે મનમેળ ન હોવાથી આ પગલું ભર્યું હોવાનું હાલ બહાર આવ્યું છે. ત્યારે હાલ પોલીસ દ્વારા તટસ્થ સઘન તપાસ કરવામાં આવી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.